ભાણવડ ખાતે વર્ષોથી કાર્યરત સનાતની હિન્દુ ધાર્મિક સ્થળોને હટાવવા સરકારી તંત્રના આદેશ. હિન્દુ હિત ધરાવતા સંયુક્ત હિન્દુ સમાજે આહવાન કર્યું છે. ત્યારે સનાતની મંદિરો આસ્થાનું કેન્દ્ર હોય તમામ હિન્દુઓની ભાવના વિવિધ મંદિરો સાથે જોડાયેલ છે. તારીખ 10/3/2025 સોમવારે બપોરે 1 વાગે તમામ હિન્દુ સમાજ દ્વારા વિશાળ રેલી યોજી તાલુકા મામલતદારને ધર્મ પ્રત્યે ભાવનાત્મક વલણ દાખવી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ તકે બપોરથી પોતાના ધંધા રોજગાર બંધ રાખી અને ધર્મ ભાવનાને જીવંત રાખવા થઈ અને ચેમ્બર તેમજ વિશ્વ હિન્દુ પરિષદના ભાણવડ બંધના એલાનને બહુ મોટી સંખ્યામાં લોકોએ જોડાયા હતા. Bureau report, Samay Sandesh News, Bhanvad.
આજે ભાણવડ તાલુકાના સમસ્ત હિન્દુ સમાજના બધા વેપારીઓ અને સમસ્ત હિન્દુઓ એકત્રિત થઈ અને બાઇક સ્વરૂપે એક રેલીનું આયોજન કરી અને મામલતદારશ્રીના ઓફિસે તેમને એક આવેદનપત્ર આપ્યું છે. જે આજકાલ મીડિયામાં જે નોટિસ પડે છે ડિમોલેશનની, તેમાં હિન્દુઓના અનેક ધાર્મિક સ્થાનો આવરી લેવામાં આવ્યા છે. તો આ અનેક ધાર્મિક સ્થાનો હિન્દુઓના ડિમોલેશનમાં ના આવે અથવા તો ઓછામાં ઓછું ડિમોલેશન થાય તેમાં, એવી અમારી સમસ્ત ભાણવડ પંથકના હિન્દુઓની માંગણી છે. તો આ બાબતે આજે અમે બધા પૂજારીશ્રીઓ અને સંતોને સાથે રાખી હિન્દુ સમાજની એક એવી માંગણી છે કે અમારા ધાર્મિક સ્થળોમાં અમારી જે લાગણીઓ અમારી છે એ લાગણીઓ દુભાય નહીં અને અમારા ધાર્મિક સ્થાનોને કોઈ વધારે નુકસાન પહોંચે નહીં. જો કોઈ રસ્તામાં નડતરરૂપ હશે એવી કોઈ જગ્યા હશે અને થોડી ઘણી તેને આમ તેમ કરવી હશે તો એમાં પણ અમે સહમત છીએ. પણ આખી જે જૂની અને પૌરાણિક જગ્યાઓ છે, આજે રાજા રજવાડાની સમયની જે જગ્યાઓ છે, તો તેના માટે અમે અમારી લડત લડીએ છીએ કે અમારી આસ્થાને કે અમારા ધાર્મિક જે કેન્દ્રો છે, મંદિરો છે, તેને વધારે નુકસાન ના પહોંચે એના માટેનું એક અમે બધા હિન્દુઓએ મળી અને આવેદનપત્ર અમારા શબ્દોમાં જ લખ્યું છે અને એ જ આવેદનપત્ર અમે સુપ્રત કર્યું છે.